વીડી બાલા, પ્રમુખ Navrang Nature Club Rajkot, પૂર્વ રેન્જ ફોરેસ્ટ ઓફિસર હતો, એટલે જંગલ ખાતામાં ત્રીસેક વર્ષ સર્વિસ કરી, આરએફઓ તરીકે હિંગોળગઢથી નિવૃત્ત થયો અને અત્યારે અમે રાજકોટની અંદર ખેડૂત હાટ ભરીએ છીએ. પહેલાં અલગ અલગ જગ્યાએ ભરતા, હમણાં છેલ્લા પાંચ છ મહિનાથી લોકવિજ્ઞાન કેન્દ્ર આર્ટ ગેલેરીની સામે રેસકોર્સ રાજકોટ દર રવિવારે સવારે આઠથી એક ખેડૂત હાટનું આયોજન હોય. એમાં ખેડૂતો પોતાની ચીજ વસ્તુઓ લઈ અને અહીંયા જાતે વેચવા આવે. એની એક મજા એ હોય કે વટલી કડી નાબૂદ થાય અને લોકોને સારી વસ્તુ મળે, ખેડૂતોને સારો ભાવે મળતો હોય છે. અને એ રીતે લગભગ અમે સૌરાષ્ટ્રમાં દસથી બાર જગ્યાએ નિયમિત ખેડૂત હાટ ભરીએ છીએ. સ્થાનિક ખેડૂતોને બોલાવીએ. આજે અમારે રાજકોટમાંય છે અને વાંકાનેર છે, એમ અલગ અલગ શહેરની અંદર જામનગર હોય, મોરબી હોય, વાંકાનેરની અંદર હોય, ચોટીલા, ઉપલેટા, જેતપુર, ધોરાજી, ત્યાં અમે આવી ખેડૂત હાટોનું આયોજન કર્યું છે. અને એની અંદર અમે ખાસ આયોજન રાખીએ છીએ કે પોતે જાતે જે રોપા ઉછેરતા હોય એવા ખેડૂતો, નર્સરીના રોપા કે જે ફળિયામાં વાવી શકાય, ફૂલછોડ હોય, એના એને લોકોને અમે બોલાવીએ અને સસ્તા રોપા હોય, ધારો કે બજારની અંદર સો રૂપિયાનો ગુલાબનો રોપો હોય, અહીંયા ત્રીસમાં મળતો હોય, એટલે લોકોને સસ્તા રોપા મળે તો ચાલે. શહેરની અંદર તો ખાસ લોકોને જગ્યા ઓછી હોય, એટલે પોતાના ઘરના સુશોભન માટે કામ કરે, રાખે અને પર્યાવરણનું કામ થાય. પછી ઘરમાં ચર્ચા એવી થાય કે ભાઈ જાસૂદનો ઉછેરો છે, હવે શું ઘટે? તો કે મોગરો ઘટે, ચંપાનો રોપો ઘટે. આ પ્રક્રિયા શરૂ થાય અને બાળકો પોતાના ઘરની આજુબાજુમાં ઉછેરતા રોપા જોવે ને એટલે પર્યાવરણનું કામ થાય કે કેટલા દિવસે પાણી અપાય, કેટલો તડકો અપાય, એટલે આ પર્યાવરણનું કામ ધીમું ધીમું ચાલે. અમને ખૂબ ગમે. અમારી બધી ખેડૂત હાટમાં આંગણે વાવો શાકભાજીને પ્રોત્સાહન આપવા માટે રીંગણી, મરચી, ટમેટીના ધરું હોય, દસથી બાર જાતના શાકભાજીના દેશી બિયારણો હોય. બજારમાં જે વીસ રૂપિયાનું પેકેટ હોય અમે પાંચમાં આપીએ. નિધિ સીડ નામની કંપની છે, વર્ષે અમે બે લાખ પેકેટો ખેડૂતો સુધી પહોંચાડીએ છીએ, લોકો સુધી પહોંચાડીએ કે ભાઈ તમે તમારી શાકભાજી તમે તૈયાર કરી નાખો. એટલે આ ખેડૂત હાટનું આયોજન એટલે અમે કરીએ છીએ કે સ્થાનિક ફ્રૂટ, ધારો કે ચણી બોર વેચવા આવશે, મોટા બોર વેચવા આવશે, ખેડૂતો જે કંઈ ઉત્પાદન કરે એ વેચવા આવે, પોતાની શેરડી લઈને આવે અહીંયા વેચવા માટે. એટલે અમે આ એને એક પ્લેટફોર્મ આપીએ છીએ. રવિવારે અહીંયા વેચે, છેલ્લા લગભગ બાર તેર વર્ષથી ચાલે છે. હવે પછી અમે એને શીખડાવીએ કે ભાઈ હવે પછી તમારો માલ તમારે ક્યાં વેચવો? તો કે તમારી ગામની બાજુમાં જ્યાં હાઈવે નીકળતો હોય, નાનો મોટો હાઈવે, ત્યાં તમારા ગામની બાજુમાં એકાદા ઝાડ નીચે તમે વેચવા બેસી જાઓ.
એટલે એ લોકો એ સરસ શરૂ થયો. સૌરાષ્ટ્રની અંદર જે અત્યારે તમે જોવો છો ને, હાઈવે ઉપર જે વેચાણ થાય છે ને, એના બીજ અહીંથી રોપાણા છે નવરંગ નેચર ક્લબના માધ્યમથી. પછી એને ખબર પડી ગઈ કે ભાઈ અહીંયા તો હાવ મફત વેચાય છે અને અત્યારે વધુમાં વધુ માણસો હાઈવે ઉપરથી નીકળે. પહેલાં સંસ્કૃતિ એવું હતું, સંસ્કૃતિનો વિકાસ, ગામનો વિકાસ થયો નદીના કાંઠે, હવે હાઈવે કાંઠે ગામડા થયા. એટલે અમે એને હાઈવેનું શીખડાવી દીધું છે, સરસ ચાલે છે. અમારે અલગ અલગ મિત્રો, અમારે એક બારોટજી છે, જસદણથી સરગવાની સીંગો અને સરગવાની સીંગનો પાવડર, પાંદડાનો પાવડર જાતે બનાવીને વેચવા આવે છે. એવા સાહેબ કેટલાય મિત્રો છે. ઓસડિયાવાળા બે જણા છે કે બધું જાતે ખાંડે દેશી ઓસડિયા અને એ વ્યાજબી ભાવે વેચે. બજારમાં જે કંપનીનો ભાવ હોય ને એનાથી લગભગ ત્રણ ગણો ઓછો ભાવ હોય, છતાં એને સારો ફાયદો થાય, એનું ઘર ચાલે છે. મધ અમે અઠવાડિયે લગભગ ચારસો કિલો વેચીએ સૌરાષ્ટ્રમાં, એકસો વીસનો અડધો કિલો એટલે બસો ચાલીસનો કિલો. અમારી પાસે પોતા પાસે પેટીઓ છે ઇટાલિયન હનીબીની, અને લોકોને સસ્તું મળે એના માટે કામ કરીએ. મધ પેટીઓ એટલે રાખી છે કે મધમાખી પરાગરજ એક જગ્યાએથી બીજી જગ્યાએ લેવા જાય ખેતરોમાં તો એને ઉત્પાદન વધે. આપણે ત્યાં મધમાખી ઓછી થઈ ગઈ. ખાસ તો લીલા નારિયેલ ત્રોફા, માંગરોળ વિસા વિસણવેલ ગામ છે, ત્યાંથી ખેડૂતો સીધા વેચવા આવે. અહીંયા પચીસ ત્રીસ રૂપિયા હોય, ગામની અંદર પચાસ રૂપિયા ભાવ હાલે છે, એ અહીંયા ત્રીસમાં વેચે. અને એની યાર્ડમાં જો વેચવા જાય ગળુમાં તો એને પંદર રૂપિયા જ મળતા હોય છે. એટલે વટલી કરી નાબૂદ થાય તો એને ફાયદો થવાનો છે, ડબલ ફાયદો થયો, લોકોને અડધો ફાયદો થાય. અહીંયા અથાણાવાળા આવે છે, પાપડ જાતે બનાવીને આવે છે. ટૂંકમાં નાનામાં નાના લોકો રોજગારી મળે. હું નિવૃત્ત માણસ છું, અમે કાંઈ એની પાસે પૈસા લેતા જ નથી. જગ્યા જ્યારે મફત એટલે કરી દઉં કે હું એમ સમજુ કે ભાઈ ગુનાખોરી ઘટાડવી હોય, ક્રાઇમ ઘટાડવો હોય તો રોજગારી નિર્માણ કર્યા સિવાય છૂટકો જ નથી. હું જૂનો લોકભરતીનો વિદ્યાર્થી છું, એટલે ગાંધી બાપુના વિચારોથી રંગાયેલા અને અમે શીખ્યા છીએ કે ભાઈ રોજગારી નિર્માણ કરો તો એમાં એવું થાય, મારે આ ખેડૂતો જે આવે છે ને દસ વર્ષ પહેલાંથી, પહેલાં બોલતા નહોતું આવડતું, હવે માર્કેટિંગ કરતા આવડી ગયું, કપડામાં સુધારો થઈ ગયો, ભાષામાં સુધારો થઈ ગયો, પૈસામાં બહુ મોટી તાકાત છે. પછી એને પશુઓ થોડાક રાખ્યા, એનું દૂધ અહીં વેચવા આવે, એનું ઘી લઈને અહીં વેચવા આવે, કોકની જમીનો પછી ભાડે રાખવા માંડ્યા છે, પોતા પાસે ઓછી જમીન છે, ભાડે રાખવા માંડ્યા છે. દસ વર્ષ પહેલા જે લોકો ઝૂંપડામાં રહેતા હતા અત્યારે પાકા સ્લેબના મકાનમાં રહે. એટલે આ એક જાતનું બહુ સરસ કામ થયું છે. સૌથી મોટું કામ અમારું થયું તો ફીંડલા શરબતનું. હાથલા થોર સામે કોઈ જોતું નહીં. નવરંગ નેચર ક્લબે લગભગ બે હજાર દસમાં શરૂ કર્યું અને ખૂબ જ ચાલે છે અત્યારે. એ ફીંડલા શરબત અને ફીંડલાના ફળ આખા સૌરાષ્ટ્રમાં લોકો પોતાની રીતે કરવા માંડ્યા છે. માર્કેટમાં આપ્યું, અત્યારે એક કરોડનું ટર્નઓવર થાય છે. જે ફળ સામું કોઈ જોતા નહીં, એ ફળ પથ્થર જેવા જ હોય, એ સાઠનો કિલો વેચાય છે, અમદાવાદમાં દોઢસોનો કિલો વેચાય છે. એટલે ઘણા બધા લોકો પોતાની રીતે વેચવા માંડ્યા છે. કેમ કે માગ માંગ જે વધે ને એટલે પુરવઠો ગમે ત્યાંથી માણસો મેળવી જ લેતા હોય. એટલે આવા માધ્યમથી હું એટલે કરું છું, હું કાંઈ આમ બહુ સેવા નથી કરતો, પણ નિવૃત્તિનો મારો સમય સારી રીતે પસાર થાય. હું આને સપ્તાહ કહું, યજ્ઞ કહું, ભજન કહું, તપ કહું, એ જ છે કે ભાઈ નિવૃત્ત છું, ભગવાને સારું શરીર આપ્યું છે અને જેટલું પણ થાય એટલી સેવા કરવી છે. એટલે હું બિઝનેસ કરતો જ નથી, લોકોને જગ્યા જ્યારે મફત કરું. અહીંયા રવિવારે મને જાત જાતના મિત્રો મળવા આવે એની એક ખુશી હોય. હવે હવે ઈચ્છા એવી છે કે ભાઈ તાલુકા તાલુકાની અંદર અત્યારે દસ જગ્યાએ ભરું છું ખેડૂત હાટ, પણ સૌરાષ્ટ્રના જેટલા તાલુકા છે, ધારો કે પચાસ તાલુકાની અંદર જો આવું કામ થાય તો ખેડૂતોને રોજગારી મળવા મળે. એટલે આપણા માધ્યમથી હું બધાને વિનંતી કરું છું કે ભાઈ જ્યાં પણ ખેડૂત જાતે વેચવા આવ્યો હોય, રોડ ઉપર હોય કે ગમે ત્યાં, તો તમે એની પાસેથી ખરીદો, પગભર તો જ થવાનો છે. હું તો એમ કહું, મારે અહીંયા સાહેબ ખેડૂતો એવા છે કે પાંચેક ખેડૂતો પોતે ફોર વ્હીલ લઈને વેચવા આવે છે, પોતાની ચીજ વસ્તુઓ ફોર વ્હીલમાં વેચવા આવે, એટલે બહુ મોટી વાત થાય. એટલે હું કહું બધાય ખેડૂતો પાસે ફોર વ્હીલ હોય, આટલો ભાવ મળે તો ફોર વ્હીલ હોય જ. અને પૈસામાં બહુ મોટી તાકાત છે, પૈસા આવવા માંડે ને એટલે ગુનાખોરી ઘટવા જ માંડે. કોઈ છોકરાઓને ભણાવશે, ઘર સુશોભન કરશે, ઘણું બધું કરશે. ખાસ ખેડૂતોને હું આમંત્રણ આપું છું, અમે તમને જગ્યા કરી આપશું વિના મૂલ્યે. મારું નામ છે વીટી બાલા, ફોન નંબર છે ચોરાણું બે પંચોતેર ત્રેસઠ આઠસો અઠ્ઠાણું.
નમસ્કાર, મારું નામ મથુરભાઈ નાનજીભાઈ સંચાણિયા. અમે વરિયા વૈષ્ણવ પ્રજાપતિ. હું આ માટીના વાસણ અહીંયા વેચું છું અને આ એક મારી અલગ પ્રોડક્ટ છે. આ નોનસ્ટિક તાવડી છે, આ માટીની તાવડી છે. આની અંદર થેપલા, પુડલા, પરોઠા બધું થાય છે અને ધુવાણો જરાય નથી થતો. પ્રોટીન, વિટામિન, ફાઈબર બધું જળવાઈ રહે છે. ગયડા પુડલા અત્યારના જમાનામાં દીકરીઓને ન આવડતા હોય તો આમાં થાય છે. બીજા બે માટીના રસોઈના વાસણ છે બધા અલગ અલગ, અને બીજા કુંડા છે માટીના. આ બધું અલગ દહીં પોટ છે, રસોઈના વાસણ છે, પીજી બેંક છે. આ બધું હું અહીંયા વેચું છું અને મારું ગામ અહીંથી વીસ કિલોમીટર અણંદ પર બાકી છે. અમારે આમાં અલગ અલગ ઘણા બધા પરિવાર છે અને આની પ્રોસેસ અલગ અલગ થતી હોય છે. આમાં અલગ અલગ પરિવારોમાં, અલગ અલગ કંપનીમાં, અલગ ફેક્ટરીમાં અમુક અમુક વસ્તુ બહાર બનાવવી પડતી હોય, કારણ કે આની અમુક પ્રોડક્ટ જે છે એના માટે પ્લાન્ટ મોટા જોતા હોય. અત્યારે લગભગ આમાં બસો અઢીસો ને રોજગારી મળતી હોય છે. અત્યારે હું અહીંયા જે નવરંગ નેચર ક્લબનું, જે બાલા સાહેબનું જે આ રેસકોર્સમાં છે, હા, લોક વિજ્ઞાન કેન્દ્રમાં, ત્યાં અત્યારે હું આવ્યો છું.
મારું નામ કાજલ દીપેન કુમાર ભટ્ટી છે. હું રાજકોટમાં રહું છું અને છેલ્લા તેરથી ચૌદ વર્ષથી આ દેશી ઓસડિયાનું કરું છું. દેશી ઓસડિયા અમે લોકો જાતે પોતે ખાંડીને, દળીને અલગ અલગ રીતે બનાવી છીએ અને આ બધા પાવડર હું પોતે બનાવું છું. ઓછામાં ઓછા પચાસ એક જાતના મારી પાસે પાવડર છે, જે બધાય પાવડર હું પોતે ઘરે દળું છું અને ઘરે જ ખાંડું છું. અમુક વસ્તુ વાડીએથી મળી જાય, તોડીને લઈ આવીએ, સુકવીએ, અને અમુક વસ્તુ જે બજારમાં હોય, અશ્વગંધા, પીપરી મૂળ, એ આખું બજારમાંથી લઈ આવીએ અને ઘરે પાવડર કરીએ. રેગ્યુલર ખવાતી હોય એના માટે હરડે આવે. હરડે વસ્તુ છે કે જે પેટની તકલીફ માટે અને વાયુ માટે કામ લાગે. એ આખી હળદી અમે બજારમાંથી લઈ આવીએ અને ઘરે એનો પાવડર હું પોતે કરું છું. પછી એ જ રીતે સરગવા સિંગ છે કે સરગવા સિંગ સૂકવી અને એનો પાવડર પોતે અમે કરીએ છીએ, ડાયાબિટીસમાં અને બધાયમાં ફાયદા આપે એના માટે. આ હા, બધું હું પોતે જ બનાવું છું. હું અને મારા મિસ્ટર અમે બે સાથે મળીને આ કામ કરીએ છીએ. ભાવ રિઝનેબલ છે અને બીજી બધી શોપ કરતાંય મારો ભાવ રિઝનેબલ છે. કસ્ટમરને આ આયુર્વેદ તરફ વળે એના માટે ભાવ રિઝનેબલ રાખ્યો છે અને બધાયને ચોખ્ખું અને શુદ્ધ મળે. આ બધા પાવડર હું કિલો બે કિલો જ કરું કે કસ્ટમરને તાજા મળે. અત્યારે અમે લોકો અહીંયા બાલા સાહેબના Navrang Nature Club, હા, એનું જે Navrang Nature Club ચલાવે છે ને એમાં પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર છે રેસકોર્સમાં, ત્યાં અમે લોકો દર રવિવારે સવારે સાડા સાત થી બપોર સાડા બાર સુધી અહીંયા વેચાણ કરવા આવી છીએ. આ એક કાશ્મીરી લસણ છે જે મારી પાસે મળી જશે, રાજકોટમાં લગભગ બીજે ક્યાંય નહીં મળે. ભાવે રિઝનેબલ છે બીજે બધે કરતા. ડાયાબિટીસ માટે, હૃદય રોગ માટે, કોલેસ્ટ્રોલ માટે, બધાય માટે બહુ સારું છે. અને એક આ સ્ટીવિયા છે જે સુગરની બદલે યુઝ થાય. ડાયાબિટીસના પેશન્ટ લઈ જાય અને વેઇટ લોસ કરવા વાળા લઈ જાય છે. સુગરની બદલે દરેક જગ્યાએ યુઝ થાય. પ્યોર વનસ્પતિ છે, આમાં કોઈ પણ જાતનું કાંઈ મિલાવટ નથી. હા, આ કાશ્મીરથી મગાવી છે, અહીંયા નથી મળતું, ડાયરેક્ટ કાશ્મીરથી આવે છે અને એટલા માટે જ થોડુંક મોંઘું છે. બાકી અહીંયા મળતું હોય તો તો મળી જાય સસ્તામાં, પણ આ થોડુંક મોંઘું એના માટે છે કે ડાયરેક્ટ કાશ્મીરથી જ આવે છે અને ઉગે છે એ ત્યાં જ, અહીંયા ઉગતું નથી. હા, મારા મિસ્ટરનો કોન્ટેક્ટ નંબર છે nine eight two five double seven double six one nine. એના માટે અમારો કોન્ટેક્ટ નંબર છે, કોન્ટેક્ટ કરીને તમે આવી શકો છો. અમે ઘરેથી પણ સેલિંગ કરી છીએ, શોપ નથી, ઘરેથી સેલિંગ કરી છે.
અ, મારું નામ રાજેશ વાઘાણી છે. વાઘાણી નર્સરીમાં કામ કરું છું અને છેલ્લા ઘણા ટાઈમથી અમે આ બિઝનેસ કર્યું છે. અત્યારે નવરંગ નેચર ક્લબના માધ્યમથી આપણે અહીંયા લોક વિજ્ઞાન કેન્દ્રમાં વેચવા આવે છે. આપણી પાસે ઓલરેડી અત્યારે અહીંયા સો પ્લસ વેરાયટી છે. એમાં જેમ કે ગુલાબ છે, ગલગોટો છે, ઝેડ છે, જાસૂદ છે, જાસ્મીન છે, રાતરાણી છે, એ બધી વેરાયટી અવેલેબલ છે. આપણે જનરલી ગુલાબ, ગલગોટો, જાસૂદ, રાતરાણી, મોગરો એ બધાના ત્રીસ રૂપિયા છે. બીજી સાઠ રૂપિયાની રેન્જ આવે, સો રૂપિયાની રેન્જ આવે, એ રીતે. ઇન્ડોરની વેરાયટી હોય તો ઘણી ચાલુ પાસે, જેમ કે એગ્લોનીમાં, ક્રિસમસ, એરિકા પામ, એ બધી વેરાયટી. હા, જનરલી પંદરથી એક મહિને ખાતર નાખવાનું હોય, બધા વ્યક્તિ ત્યાંથી ઇઝીલી લઈ જાય છે અને આરામથી નાખે. એ આપણે વર્મી કમ્પોસ્ટ છે, એ ચાલીસ રૂપિયાનું આપીએ છીએ. લોકોનો બહુ જ સારો પ્રતિસાદ છે, કારણ કે જે વસ્તુ બજારમાં સો દોઢસો રૂપિયાની મળતી, આપણે ત્રીસ પચાસ ને સાઠની રેન્જની આજુબાજુ મળે છે. બજારમાં સો રૂપિયા, તેના કારણે પ્રતિસાદ બહુ સારો છે. અને સરનો જે બાલા સાહેબ, વીડી બાલા સાહેબ છે નવરંગ, એ કહે છે લોકો આવતા થાય એના માટે એ બધું આ આયોજકને બધું કરે છે.